હું જ્યારે ગુજરાતના ચૂંટણી પંચની ઓફિસે હું અને ચૈતરભાઈ વસાવા બંને ગયા હતા, ત્યારે ત્યાં ચૂંટણી પંચના મોટા મોટા સાહેબો બધા બેઠા હતા. એમને મેં અને ચૈતરભાઈએ પ્રશ્ન કર્યો હતો કે તમે જો એસઆઈઆરની પ્રક્રિયા કરવા માંગો છો, એટલે કે રાજ્યની મતદાર યાદી સુધારવા માંગો છો, મતદાર યાદીની ખામી દૂર કરવા માંગો છો, મતદાર યાદીમાંથી ખોટા નામ દૂર કરી અને મતદાર યાદીનું શુદ્ધિકરણ કરવા માંગો છો, તો એક મહિનાની કડક ટાઈમ લિમિટ શા માટે? તમે બે મહિના, ત્રણ મહિના, ચાર મહિના શાંતિથી કામ કરો, ઉતાવળ શું છે? તમારે જ્યારે સારું જ કરવું છે તો બે મહિનાનો સમય લઈ, પૂરતો સમય લઈ, શાંતિ સાથે, ધીરજ સાથે અને પૂરતા સમય સાથે શુદ્ધિકરણ કરવામાં તકલીફ શું છે? ત્યારે ત્યાં જે ચૂંટણી પંચના મોટા મોટા કહેવાતા સાહેબો હતા એની પાસે હાસ્ય સિવાય કંઈ હતું નહીં. અમારી વાત હી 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 કરીને કાઢી નાખી. અમારો ત્યારે એ પ્રશ્ન હતો કે વસ્તી ગણતરી છે એ એક વર્ષ સુધી ચાલતી હોય છે. ગુજરાત રાજ્યની અંદર સાત કરોડ લોકોની જનસંખ્યા છે, એ સાત કરોડ લોકોની વસ્તી ગણતરી એક વર્ષ ચાલે છે. તો એ જ સાત કરોડ લોકો પૈકીના પાંચ કરોડ મતદારોની મતદાર યાદીનું શુદ્ધિકરણની પ્રક્રિયા એક મહિનામાં પૂરી કરવી શા માટે? અને આટલું વિશાળ કામ છે, આટલું મોટું કામ છે, સરકારી તંત્ર પાસે કામ લેવાનું છે, સરકારી તંત્રની કેટલીક મર્યાદાઓ છે, ક્યાંક સ્ટાફની અછત છે, ક્યાંક ટેકનોલોજીની અછત છે, ક્યાંક ટેકનોલોજીના જાણકાર વ્યક્તિની અછત છે, સામે જનતાનો સહયોગ પણ ક્યાંક પૂરતો હોય, ક્યાંક ઓછો હોય. આ બધી પરિસ્થિતિમાં એક મહિનાની અંદર તમે આવું બધું કરીને શું સાબિત કરવા માંગો છો? એવું સાબિત કરવા માંગો છો કે તમે એટલા બધા કેપેબલ છો કે એક મહિનામાં ધારો એવું કરી નાખો?